Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Accent car આવેલ છે. માત્ર 72,000ની કિંમતમાં આ hyundai Accent car વેચવાની છે. સીએનજી સર્ટી સાથે કાર જોવા મળી જશે. તો આ Accent car ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. જે કોઈ પણ મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કારની બધી ડિટેલ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે Hyundai Accent કારની મોડલની, તો 2007નું મોડલ છે. સીએનજી સર્ટી સાથે જોવા મળી જશે. થ્રી ઓનરમાં કાર છે. કારમાં તમને સારા ટાયર જોવા મળશે, સાવ નવા ટાયર જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન જોવા મળી જવાની છે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન. કાટસડો ક્યાંય તમને કારમાં જોવા નહીં મળે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. વીમો ચાલુ જોવા મળશે કારમાં. એસી કમ્પ્લીટ વર્ક કરે છે, ચાલુ એસી જોવા મળશે. 2027 સુધીનું કારમાં પાર્સિંગ જોવા મળી જવાનું છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ કારની લઈ શકો છો કાર. કાર માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત માત્ર 72,500 રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 72,500 રૂપિયા આ એસેન્ટ કારની કિંમત રાખેલી છે. Accent car તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી લેવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.